તો મિત્રો, સાડી અને ચણિયા ચોલી તો રાખો છો, પણ કસ્ટમર તો બી તમારી દુકાનેથી પાછા જાય છે, કેમ? એમની ડિમાન્ડના લીધે ને? કેમ કે દર વખતે દરેક કસ્ટમરની કંઈક ને કંઈક નવી ડિમાન્ડ હોય છે. હવે જો સૂટ અને સાડી પહેરતા લોકો હોય ને, એ પણ તદ્દન એક જ ટાઈપની સાડી ને એક જ ટાઈપના સૂટ ના જ પહેરે. હવે લોકોનું ટેસ્ટ બદલાય છે, લોકોની કહેવાય ને કે ચોઇસીસ બદલાય છે અને અત્યારે તો કહેવાય ને ટ્રેન્ડની સાથે બધા ચાલે છે, કેમ કે ભાઈ સોશિયલ મીડિયા બી તો જોવાનું છે ને. તો હવે જો સાડી અને તમે જે કહેવાય ને કે ચોલી, ચણિયા ચોલી રાખતા હો, તો એ સિવાય શું રાખી શકો કે તમારા કસ્ટમર પાછા ના જાય? એવું કલેક્શન જોવું છે તો ચાલો આજનો વિડીયો હું તમારા માટે સ્પેશિયલ બનાવી દઉં કે તમારે શોપમાં આખી રાખવું શું જેના લીધે તમારા કસ્ટમર પાછા ના જાય. તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હવે હું વાત કરતી હતી કે ભાઈ સાડી અને ચણિયા ચોલી સિવાય લોકોનું ટેસ્ટ બદલાય છે, ટ્રેન્ડ આવી ગયું છે નવું અને લોકો એકદમ ડિફરન્ટ વેરાયટીઝ હવે માંગે છે શોપમાં આવી ગયા પછી. હવે તો કહેવાય ને કે મોટા મોટા શોરૂમ વાળા પણ જે કહેવાય ને એક સાથે આટલું બધું સ્ટોક કરીને રાખી દીધું હતું, એ લોકો બી ખાલી બેઠા છે. અમારી વસ્તુ વેચાતી જ નથી. કેમ વેચાય ભાઈ? હવે તમે અત્યારની જનરેશનને 90sના કપડાં વેચો તો કેમ વેચાય? પણ જો હું તમને કહું કે અત્યારે હું તમારા માટે ટ્રેન્ડિંગ કલેક્શન બતાવવાની છું જે તમારે જરૂરથી પોતાની શોપમાં રાખવું જોઈએ. અને હા, એક વાત કહી દઉં, હવે ગભરાતા નહીં કે આટલું બધું સ્ટોક પડ્યું છે, પાછા ક્યાં આટલા બધા પૈસા ઇન્વેસ્ટ કરવા? તો તમારે આટલા બધા પૈસા ઇન્વેસ્ટ નથી કરવાના. એક નાના અમાઉન્ટથી તમે પોતાની શોપમાં એક નવું કલેક્શન એડ કરી શકો છો, જે છે આપણું ગાઉનનું સેક્શન. હવે ગાઉનની વાત હું કહું છું તો કેમ? હવે તમે એક સાડી લઈ લો તમારી શોપની અને એની સામે આ ટાઈપનું કંઈક ગાઉન મૂકો. હવે તમે જ વિચારો કે જો કોઈ કસ્ટમર હોય એ કઈ વસ્તુ સિલેક્ટ કરશે? ઓબ્વિયસલી અત્યારે તો હું તમને કહું ને કે 45 અને 50 યર્સની જે લેડીઝો હોય છે ને, મોટી એજની કહી શકો, એ બધા બી અત્યારે જે ટ્રેન્ડિંગ કપડાં છે ને એ પહેરવાનું પસંદ કરે છે. અને આ ટાઈપના જે કહેવાય ને કે ડ્રેસીસ હોય છે અને ડિટેલિંગ જોઈ શકો છો, આખું ફિશ કટ છે, આની જે શેપ છે તમે જોઈ શકો છો કે પહેર્યા પછી કેટલું મસ્ત ફ્લેયર વાળું અહીંયા તમને આખું લુક મળવાનું છે. હવે ચાલો, જો કોઈને ફિશ કટ ના જોઈતું હોય કે ફિટિંગ નથી પસંદ, તો એ લોકો માટે આ ટાઈપના ડિઝાઇનર વેર બી છે. અત્યારે કહેવાય ને કે ભાઈ પેજન્ટ શો અને એ બધી વસ્તુઓ વધારે ટ્રેન્ડમાં આવી છે, જેમાં કહેવાય ને કે મિસ અને મિસિસ બે કેટેગરી હોય છે, તો એ લોકો પોતાના શો માટે પણ આવા કપડાં ઘણા બધા પરચેસ કરે છે. અને બીજી એક બિઝનેસ ટિપ્સ કે પોતાના જે કપડાં હોય ને એની એડવર્ટાઇઝમેન્ટ કરવી જરૂરી છે, કેમ કે અત્યારે લોકો છે ને પેલું કહેવાય કે શોપ પર આવીને 10 દુકાને નથી ફરતા ભાઈ, ઇન્સ્ટાગ્રામ પર કોઈ પેજ દેખાઈ ગયું સારું છે એનું કલેક્શન, તો તરત જઈને ત્યાં જ જોશે એ લોકો અને ત્યાંથી જ પરચેસિંગ કરશે. 10 દુકાનો ફરી ફરીને એ લોકો કલેક્શન ના જોય. એટલે જે વસ્તુ છે પ્રોપર પોતાની વસ્તુના ફોટો જે હોય એ ક્લિક કરીને એને સોશિયલ મીડિયા દ્વારા તમે ઇઝીલી સેલ કરી શકો છો. અને થાય એટલું તમે બીજા જેટલા પેજન્ટ છે, ઇવેન્ટવાળા છે, એ લોકો સાથે કોલેબરેટ કરો, જેનાથી તમારી એડ જનરેટ થાય અને તમને કસ્ટમર મળે. હવે અહીંયા વાત કરીએ બીજા કલેક્શનની, તો જોઈ શકો છો, આ ટાઈપના જે વન શોલ્ડર તમે કહી શકો છો, આ વન શોલ્ડર પેટર્ન છે અને ખૂબ જ મોટું આ તમને અહીંયા ફ્લેયર દેખાતું હશે. આ કહેવાય ને કે સિલ્ક એક વચ્ચે ચાલ્યું હતું ટ્રેન્ડ ટાપેટા કપડાનું, એ ટાઈપનું લુક તમને અહીંયા મળશે. અને આ તમને એકદમ સિલ્કી, એકદમ સોફ્ટ કપડું મળવાનું છે. અંદર can can તમને મળી જાય છે, એટલે ફ્લેયરનું જે લુક આવશે ને ખૂબ જ બ્યુટીફુલ આવશે. ડિટેલિંગ જોઈ શકો છો, આખી હેન્ડવર્કની સિલ્લી મોતીની તમને અહીંયા ડિટેલિંગ જોવા મળી જવાની છે. કલર ઓપ્શન આમાં અવેલેબલ છે, ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન અહીંયા અવેલેબલ છે. અને એના સિવાય હું તમને કહું ને કે ભાઈ, નેટનો એક ગાઉન બતાવું છું ટ્રેડિશનલ પર, તો અહીંયા જોઈ શકો છો. એકચ્યુઅલી અત્યારે આ કલર ખૂબ જ ટ્રેન્ડમાં છે અને મેં ઘણા વિડીયોમાં તમને આ ટાઈપનું કલરનું કલેક્શન બતાવ્યું છે, ક્રોપ ટોપ હોય, ચોલી હોય એમાં પણ હવે ગાઉનમાં પણ આવી વેરાયટી આવી ગઈ છે. આનું લુક જોવો તો તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ લાગે. આ સ્પેશિયલી કહેવાય ને કે આ ઓરેન્જ કલર એક એવું કલર છે ને જે તમે ફેર સ્કિન ટોનના છો કે ડાર્ક સ્કિન ટોનના છો, બે ઉપર જશે સિમિલર. તો જો તમારે પણ આ ટાઈપના બ્યુટીફુલ કલેક્શન જોવા હોય, પોતાની શોપ માટે પરચેસ કરવું હોય ને, તો એકવાર અવશ્ય અજમેરા ફેશનની મુલાકાત લો, કેમ કે તમારી પોકેટ ખાલી કર્યા વગર તમને અફોર્ડેબલ રેન્જમાં કોઈ કલેક્શન જોઈતું ને શોપ માટે હોલસેલમાં, તો અજમેરા ફેશન તમારી સાથે હોલસેલમાં ડીલ કરે છે, સિંગલ પીસમાં ડીલ નથી કરતું. કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ મેન્શન કરું છું, તો જરૂર પધારો.